ખરેખર મને મારી ખુરશીના પાયા ડગમગે છે, એટલે એ આ આફડા ફાફડા થઈને આ બધું બાપ દીકરો બે કરે છે. કાયદો સર્વોપરી છે, પોલીસ એની હોઈ શકે, નામદાર કોર્ટ એની નથી.
gondal તાલુકાના અલગ અલગ પોલીસ સ્ટેશનોના કેસમાં બન્ની ગજેરાની સાથે સાથે ગોંડલના પિયુષ રાદડિયાની પણ ધરપકડ કરવામાં આવી છે અને પિયુષ રાદડિયાને રાજકોટની મધુરમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, કારણ કે પોલીસ કસ્ટડીમાં તેની તબિયત છે તે લથડી હતી અને હવે તેમને રાજકોટની મધુરમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેમને મળવા માટે, તેમને જોવા માટે jigishaben patel હોય, રાજુભાઈ સખિયા હોય તે પણ પહોંચ્યા છે. તેમની સાથે સીધી વાત કરશું. રાજુભાઈ, શું કહેશો, જે રીતના આક્ષેપો થઈ રહ્યા છે કે પોલીસ દ્વારા થર્ડ ડિગ્રી ટોર્ચર છે તે આપવામાં આવ્યું છે, આપનું શું માનવું છે આના ઉપર?
બિલકુલ, ગોંડલની પોલીસ છે એ જે આક્ષેપ લગાડ્યો છે એવા પ્રકારના કૃત્ય કરવા ટેવાયેલી છે. અગાઉ પણ એને આ રાજકુમાર જાટની અંદર તમે જુઓ, અમિત ખૂંટ કેસમાં જુઓ, એની રીતિનીતિ જે છે પોલીસની એ મેન્યુઅલથી બહાર એક વ્યક્તિના કેવા ઈશારા મુજબ એ લોકોના કહેવા મુજબ કામ કરતી હોય એવું તો ઘણી વખત અવારનવાર આપને જાણવા મળ્યું છે. એટલે gondal police છે એને આ લોકો ઉપર થર્ડ ડિગ્રી અપનાવી હોય એ એનો આક્ષેપ છે એ સાચો પુરવાર હોઈ શકે, પણ એના કરતાંય ગંભીર રીતે આપણે એ જોઈએ તો કે ભાઈ બની ગજારા ગજેરાને અને દિનેશભાઈ પાતર એડવોકેટને કાંઈ આ કામે કોઈ લેવા દેવા ન હોય છતાં દિનેશભાઈ પાસે પણ આવો અમાનુષીય વર્તન વર્તવામાં આવ્યું છે. એટલે ચોક્કસપણે આ gondal પોલીસે જે કૃત્ય કર્યું છે એની સામે કાર્યવાહી કરવા માટે જિગીસાબેન અને જે કાંઈ સેન્સિટિવ લોકો છે, સામાજિક એક્ટિવિસ્ટો છે એ મેદાનમાં આવશે અને આ લોકોની સાથે થયેલો અન્યાયનો ન્યાય મેળવા અપાવશે અને ન્યાય મેળવવામાં થતી બધી પ્રયાસો કરશે અને પોલીસવાળાઓ સામે કાર્યવાહી થશે જે જવાબદાર છે તેની સામે ચોક્કસ.
લાગે છે આપને એવું થશે? કારણ કે આપનો આપનું કેવું છે, જે જયરાજસિંહના વિરોધીઓ છે એમનું કેવું છે કે ગોંડલની પોલીસ તો જયરાજસિંહ કેમ કરે છે, તો હવે એમની સામે કાર્યવાહી કઈ રીતના થશે?
બિલકુલ, કાયદો સર્વોપરી છે, પોલીસ એની હોઈ શકે, નામદાર કોર્ટ એની નથી.
આગળ કોર્ટમાં જશો આ પોલીસ બાબત?
જે બિલકુલ નામદાર કોર્ટના દ્વારા અમારા માટે ન્યાય ન્યાય માટે ખુલ્લા જ છે.
બની ગજેરા નું માટે એવું કહેવામાં આવે છે કે એક એજન્ડા લઈને ચાલ્યા હતા. નિખિલભાઈ દોંગા છે, તેમનું યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ છે ને તેમની સાથે જ આ પિયુષભાઈ રાદડિયા છે તે જોડાયા હતા અને પિયુષભાઈ રાદડિયા બની ગજેરાને પૈસા આપતા હતા. અલ્પેશ ઢોલરિયા હોય, jayrajsinh jadeja હોય અથવા એમના જે તે સમર્થકો હોય તેમના વિરુદ્ધમાં સતત વિડીયો બનાવવાના, તેમના પરિવારના વિરુદ્ધમાં પણ સતત વિડીયો બનાવવાના પૈસા તેને મળતા હતા, એટલે આ પ્રકારના વિડીયો છે તે બની ગજેરા બનાવતો હતો.
બિલકુલ, બની ગજેરાના આવા કૃત્યને આપણે વખોડી કાઢીએ છીએ. એની સાથે ક્યારેય સમર્થનમાં ન હોય, કોઈ સ્ત્રીની ગરિમા ખરડાય તેવી બાબતની ઉચ્ચારણ કરવું એ અયોગ્ય છે. પરંતુ જો પિયુષે એને કોઈ એવી રીતે મદદ કરી હોય, આર્થિક મદદ કરી હોય તો એ એને એના કેસમાં જવાબદાર છે, પણ દિનેશ પાતર તો નથી જ.
દિનેશ પાતરને કેમ ફસાવવામાં આવે? શું
દિનેશ પાતરને ફસાવા પાછળનું કારણ એ છે કે અલ્પેશભાઈ કથિરિયા જ્યારે જયરાજસિંહના છોકરા ગણેશે જ્યારે એને માના ધાવણનો ઓલો આપી અને બોલાવ્યા હતા અને એ આવ્યા હતા ત્યારે દિનેશભાઈ અલ્પેશભાઈની ઢાલ બનીને એની સાથે રહેલા હતા ને એનો ખાર રાખી એના કરવામાં આવેલ છે.
રાજુભાઈ, અત્યારથી જ આ બે હજાર સત્યાવીસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે એવું લાગે છે? હવે
ગોંડલના રાજકારણની અંદર કાયમી માટે તૈયારીઓ હોય છે, કારણ કે કિનાખોરી ભરી રાજકીય આખે આખી માહોલ ગોંડલની અંદર હોય કાયમીના માટે. એટલે ખરેખર સત્તાવીસની તૈયારી નથી, પણ એક જયરાજસિંહને એવો ભય કરી ગયો છે કે મારી સામે કોઈ મોરચો મંડાઈ રહ્યો છે અને એ ભારતીય જનતા પાર્ટીની અંદરથી જ મંડાઈ રહ્યો છે, એટલે એ આફડા ફાફડા થઈ અને આવા જે ઉત્સુકતા ભર્યા કામ કરે છે. અને આપણે જોયું રાજકુમાર જાટની પ્રકરણમાં, દેવ સાટોડિયાના પ્રકરણમાં જ્યારે લોકો ભેગા થઈ ગયા એટલે એને એવું થયું કે ભાઈ ખરેખર મને મારી ખુરશીના પાયા ડગમગે છે, એટલે એ આ આફડા ફાફડા થઈને આ બધું બાપ દીકરો બે કરે છે.
તમે સાટોડિયાની વાત કરી, રાજકુમારની વાત કરી, અમિત ખૂંટને કેમ નથી આ તમે આવી લિસ્ટમાં સામેલ કરતા? તમે
કોને કીધું? અમે અમિત ખૂંટના પરિવારને ન્યાય મળે એટલા માટે સીબીઆઈની માંગ કરવા માટે હું અવારનવાર બોલતો આવ્યો છું. માત્ર અમિત ખૂંટને જો આ જયરાજસિંહ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનું સમર્થન બતાવતા હોય તો મારે ખાલી આપના માધ્યમથી એક જ પ્રશ્ન કરવો છે કે કોઈ પંચાયતવાળાએ, કોઈ તાલુકા પંચાયતવાળાએ સદસ્ય, કોઈ જિલ્લા પંચાયત સદસ્ય, ધારાસભ્ય, સંસદ સભ્યએ કોઈએ એવું લેટર પેડ ઉપર લખીને આપ્યું કે આ આ કેસની અંદર ન્યાયિક તપાસ થાય, તાત્કાલિક ધોરણે જવાબદારો સામે પગલાં ભરાય અને એક્સ નામનો જે આરોપી જેનાથી આખી કડી મળેલી છે એ આરોપી છૂટે પકડાઈ જાય અને વાહિલા આરોપી જે મૂળ ષડયંત્રખોરો છે એ પકડાઈ જાય, એવી બાબતમાં અમે આ અમારા લેટર પેડ ઉપર જવાબદાર મુખ્ય અધિકારીઓને જિલ્લા, તાલુકા અને રાજ્ય લેવલના અધિકારીઓને ક્યાંય આપ્યું? માત્ર ને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરવી, મેળાવડા કરવા, સંમેલનો કરવા, લોકોને ભેગા કરવા, ખોટા ઉચ્ચારણો કરવા શબ્દોના, એનાથી અમિતને ન્યાય નથી મળવાનો. અમિત ખૂંટના પરિવારને ન્યાય માટે ચોક્કસપણે ન્યાયના દ્વારે જવું પડશે.
પિયુષ રાદડિયા તમારો પાટીદારનો દીકરો છે, તમે પાટીદાર આગેવાન છો, એની તબિયત લથડે આવી પોલીસ કસ્ટડીમાં આવું તમે કહો છો એવું થાય તો અહીંયા આવવું જ જોઈએ તમારે સો ટકા. પણ અમિત ખૂંટને તો જીવ વયો ગયો છે, એ તમારો પાટીદારનો દીકરો છે, એના ઘરે હજી સુધી કેમ તમે આ જે જયરાજસિંહના વિરુદ્ધના જેટલા લોકો અત્યારે મોરચો માંડ્યો છે તે નથી પહોંચ્યા?
ટોટલ લોકો અમિત ખૂંટની ઘરે ગયેલા છે, હું પણ ગયેલો છું. એ પરિવારની સાથે અમે મદદની એને કીધેલી છે, આશ્વાસન આપેલું છે જ્યાં અમારી મદદની જરૂર પડે ત્યાં કહેજો. પરંતુ એ લોકોએ એવું કીધું કે અમે અત્યારે એક જયરાજસિંહના સાયકલથી ચાલીએ છીએ, અમને જરૂર જણાશે એટલે ચોક્કસ કહેશું ને જ્યારે એ કહેશે ત્યારે અમે કોઈ સમય જોયા વગર તાત્કાલિક ધોરણે એને એની મદદ કાયદાકીય મદદમાં પહોંચી જશું.
બિલકુલ, તો રાજુભાઈ સખિયા અને જિગીશાબેન પટેલ છે તે પિયુષ રાદડિયા નામના યુવક છે જે પોલીસ જેમની તબિયત ખૂબ લથડી છે અને રાજકોટ દાખલ છે, તેમને જોવા માટે પહોંચ્યા હતા અને જે જયરાજસિંહ છે તેમના ઉપર ગંભીર પોલીસ ઉપર gondal police ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. આવનારા સમયમાં gondal પોલીસની જે કાર્યવાહી છે તેમના વિરુદ્ધમાં કોર્ટમાં જવાની તૈયારી પણ રાજુ સખિયા અને જિગીશા પટેલે છે તે દર્શાવી છે. એટલે આવનારા સમયમાં જોવું મહત્વનું રહેશે કે હવે ગોંડલની રાજનીતિમાં કયા પ્રકારના વળાંકો આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.